ઘોઘંબા તાલુકાના ખરખડી ગામે એક વધુ કાર ચાલકે રોડની બાજુમાં બાઇક લઈ ઉભેલા ત્રણ ઈસમોને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો છે. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે ઘટનામાં સંડોવાયેલી કાર ઘોઘંબા તાલુકા પંચાયતના ઇન્ચાર્જ tdo dhaval limbasiyaની છે. મળતી માહિતી પ્રમાણે જાંબુઘોડા તાલુકાના કાયમી તાલુકા વિકાસ અધિકારી અને હાલ ઘોઘંબા ઇન્ચાર્જ પર ફરજ બજાવતા ધવલ લિંબાસિયા કારની ઘોઘંબા હાલોલ તરફ જઈ રહ્યા હતા અને તે દરમિયાન ખરખડી ગામ નજીક રોડની સાઈડમાં બાઇક સાથે ઉભેલા ત્રણ ઇસમોને કારે જોરદાર અડફેટે લીધા અને અકસ્માત સમયે તેમની કાર ઘોઘંબા તાલુકા પંચાયતના ઓફિસર પંકજ સહિત અન્ય એક ઇસમને પણ હાજર હતો અને અકસ્માત બાદ તમામ કાર મૂકી નાસી છૂટ્યા હોવાની માહિતીઓ સામે આવી રહી છે. અકસ્માતમાં ત્રણેય યુવાનો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ત્રણેય ઈજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાંથી તેમને વધુ સારી સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યા છે.